કર્ણાવતી ક્લબ ખાતે નવરંગી નવરાત્રિ બે હજાર પચીસ અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે નવરંગી નવરાત્રિ બે હજાર પચીસનું પ્રી સેલિબ્રેશન યોજાયું જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમ્યા અમદાવાદમાં નૃત્ય સંગીત અને સંસ્કૃતિના સૌથી મોટા ઉત્સવમાંથી એક નવરંગી નવરાત્રી બે હજાર પચીસ આ વર્ષે કર્ણાવતી ક્લબ અને રિસોર્ટ મુલસાણા ખાતે બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી ભવ્ય રીતે યોજાશે આ નવરાત્રિમાં પરંપરા અને વૈભવનો અદ્ભુત સંગમ જોવા મળશે આ ભવ્ય ગરબા આયોજનના અનુસંધાને કર્ણાવતી ક્લબ ખાતે પ્રિ નવરાત્રિ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે કેતન પટેલ અને પ્રીતિ પટેલ ગુજરાતી ઇવેન્ટ્સ ઓફ ઓસ્ટ્રેલિયાને જીઈએમ ઇવેન્ટના ઉત્પલ પટેલ પલક પલક પટેલ અને રાગરંગ ઇવેન્ટના નિમેશ પટેલ કેવિન પટેલ દ્વારા આયોજિત કરાયા છે આ ગરબાની રાતોને ઉજ્જવળ બનાવવા માટે જાણીતા ગાયકો વ્યાસ બ્રધર્સ નિશાંત ઉપાધ્યાય પ્રેહર વોરા ડિમ્પલ પંચોલી અક્ષત પરીક પ્રિયંકા બારોટ જોજો દવે કૌશલ પીઠડીયા આરચિત પાટડિયા પોતાના સુરીલા અવાજથી ખેલૈયાઓને મંત્રમુગ્ધ કરી દેશે સેલિબ્રેશન દરમિયાન ખેલૈયાઓ ગરબે ઝૂમ્યા હતા સંજીવ રાજપૂત અમદાવાદ

કે અમે ત્યાં એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય એમ્બ્યુલન્સ હશે કેમેરા ફેસિલિટી સાથે અમે નવરાત્રીનું આયોજન કરવા કીધું એ રીતે એન્ટ્રી બહુ ઇઝી થાય એટલે એના માટે અમે ડિજિટલ પાસેસ રાખ્યા છે જેનું ડુપ્લિકેશન ના થાય એટલે એ સૌથી મોટો પ્રોબ્લેમ થાય છે દરેક વેલ્યુમાં કે ડુપ્લિકેટ પાસ સફાઈના લીધે થઈ અને જે સંખ્યાની જે ગણતરી થતી હોય ખોટી પડતી હોય તો અમે સૌથી પહેલી વસ્તુ એ ડિજિટલ પાસ રાખેલા છે અને એ સિવાય અમારું ગ્રાઉન્ડ જેમ વાત થઈ એશિયાની બિગેસ્ટ ક્લબ છે અને રિસોર્ટ છે બિગેસ્ટ ગ્રાઉન્ડ છે જ્યાં પૂરી નેચરલ લોન છે અને ફૂલ લાઈક કીધું પ્રમાણે સિક્યોરિટી સાથે અમે ત્યાં ગ્રાઉન્ડમાં વ્યવસ્થા કરેલી છે સારી તમામ સારી સાઉન્ડ સિસ્ટમનો યુઝ કર્યો છે નાઇસ એન્ડ ન્યૂ થીમ ડેકોર છે આવું છે અમારું એ બધી ફેસિલિટી સાથે અને ગરબા ખેલૈયાઓ માટે બહુ બધી ગિફ્ટ અને વ્યવસ્થાનું આયોજન કરેલું છે ખાસ ખાસ સુવિધા ખેલૈયાઓના પાસ માટે ગુપમાય સો સો મેટ્સ અને ડિસ્ટ્રિક્ટ ઉપરથી પાસ લઈ શકે છે અને ઘણા બધી ક્લબ અને રિસોર્ટ્સના મેમ્બર્સ ઘણા બધી ક્લબ ઉપરથી એમના પાસ કલેક્ટ કરી શકે બધાએ બહુ આનંદ કરવાનું છે અમે ત્યાં બહુ સરસ આયોજન કરેલું છે અને અમારે અમારી નવરાત્રી નવરંગી બહુ સક્સેસ રહેલી હતી એટલે આ વર્ષે પણ એનાથી વધારે કંઈક સારું આયોજન કરવાનું વર્ક પ્લાનિંગ છે નવરાત્રિ હોય તો ટ્રેડિશનલ ડ્રેસ કોડ તો જરૂરી છે એટલે અમે એવી વ્યવસ્થા કરી છે કે જે ડ્રેસ કોડમાં હશે રમવા માટે તો એની વ્યવસ્થા અંદરના ગ્રાઉન્ડમાં રમાશે જેથી કરીને લોકો ખેલૈયાઓને બીજા જોવાવાળા માટેની બહાર બેસવાની વ્યવસ્થા છે ગ્રાઉન્ડ ની પાસે એ લોકો બેસી શકે છે મતલબાળો માટે માટેની વ્યવસ્થા અલગથી રાખવામાં આવેલી છે તો એ બધી વ્યવસ્થાની સાથે સાથે અમે ઘણી તાકીદારી બી રાખી નવ દિવસ નવ અલગ અલગ કલાકારો સાથે આ ગરબાનું આયોજન થઈ રહ્યું છે

અમારા ટોટલ પંદર હજાર સભ્યો છે કર્ણાથી ક્લબના અને રિસોર્ટના અલગ સભ્યો છે આ બધા જ લોકો આ આ નવરાત્રીમાં આનંદ કરશે ગરબે રમાશે એનો અમને ખૂબ બધાને ઉત્સાહ છે અને અનેરો આનંદ છે

અને રિસોર્ટ ના ત્યાં નવરાત્રી ના નવ દિવસ એમના સાથે રમવાની છે અને એ પોતે એટલી સરસ રીતે આયોજન કરે છે વર્ષો જૂના એ અનુભવી છે અને નવ નવ દિવસ અને દસ દિવસના બધા જ જુદા જુદા સારામાં સારા નામચીન ગરબા ગાનારા એમને બધાને ગાયકો સિલેક્ટ કરેલા છે અને ખૂબ સારી રીતે ગરબાનું આયોજન